Tilak Kanazariya દર વખતે કંઈક ને કંઈક સરસ મુખપાઠ કરીને બોલતો હોય. આજે એ સરસ હાર બનાવ્યો છે એને ને એની મમ્મીએ સાથે મળીને, તો એ હાર લઈને તિલક પૂજ્ય સ્વામીને પહેરાવે અને પૂજ્ય સ્વામી કથા વાર્તાનો લાભ આપે. એ પહેલાં નવધા ભક્તિ ઉપર આ નાનકડો તિલક આપણને થોડીક કાલી ઘેલી વાતો કરશે. અરે જો સ્વામી કેવા રાજી થાય આ નાના દીકરાઓ ઉપર, સંસ્કારી હોય આવો તિલક. આવડો વિદ્યાર્થી, નાનકડું બાળક નવધા ભક્તિ ઉપર વિચારતો થાય. શિક્ષાપત્રીના શ્લોક તો મુખપાઠ કરીને બોલી શકે, પણ નવધા ભક્તિ ઉપર નાનકડો તિલક આપણને થોડી વાર વાતો કરશે.
અનંત કોટી બ્રહ્માંડના કિંગ એવા સ્વામિનારાયણ ભગવાન, પૂજ્ય સ્વામી શ્રી, પૂજ્ય બાલકૃષ્ણ દાસજી સ્વામી, સર્વે હરિભક્તો અને સંતો અને ગુરુકુલમાં અભ્યાસ કરી રહેવા એવા સર્વે વિદ્યાર્થીઓને મારા ભાવથી જય સ્વામિનારાયણ. આપણે બધા ભગવાનની ભક્તિ કરીએ છીએ, તે કેવા પ્રકારની ભક્તિ કરીએ છીએ? આપણે જેવા પ્રકારની ભક્તિ કરીશું તેવા પ્રકારનું ફળ આપવા માટે ભગવાન તૈયાર છે. સકામ ભક્તિથી આ લોકનું બધું જ મળશે, પણ અક્ષરધામ માટે નિષ્કામ ભક્તિ જરૂરી છે. મુખ્ય 9 પ્રકારની ભક્તિ છે. શ્રવણ ભક્તિ, કીર્તન ભક્તિ, સ્મરણ ભક્તિ, પાદસેવન ભક્તિ, અર્ચન ભક્તિ, વંદન ભક્તિ, દાસ્ય ભક્તિ, સખ્ય ભક્તિ ને આત્મનિવેદન ભક્તિ. બધી ભક્તિમાં તામસ, રાજસને સાત્વિક આવશે. એમાં પણ પાછા 3 પ્રકાર, ઉત્તમ, મધ્યમ ને કનિષ્ઠ. આવી રીતે ટોટલ 81 પ્રકારની ભક્તિ છે. ઉત્તમ તામસ ભક્તિમાં બીજા કોઈ ભક્તિ કરતા હોય તેની ઈર્ષાના કારણે અથવા તેનાથી આગળ નીકળી જવા કે તેને પાછળ રાખી દેવાના આશયથી ભક્તિ કરવામાં આવે તેને ઉત્તમ તામસ કહેવાય. મધ્યમ તામસમાં ખરેખર જેટલી ભક્તિ થતી હોય તેનાથી વધુ દંભે કરીને બતાડવામાં આવે તેને મધ્યમ તામસ કહેવાય. કનિષ્ઠ તામસમાં બીજાનું બગાડવા કે બીજાને મારી નાખવાના ભૂંડા આશયથી ભક્તિ કરવામાં આવે તેને કનિષ્ઠ તામસ કહેવાય. ઉત્તમ રાજસમાં વચનસિદ્ધ જેવી કોઈ શક્તિ, સામર્થ્ય મેળવવાના આશયથી ભક્તિ કરવામાં આવે તેને ઉત્તમ રાજસ કહેવાય. મધ્યમ રાજસમાં પોતે કે પોતાના હોય તેને કીર્તિ, પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવાના હેતુથી ભક્તિ કરવામાં આવે તેને મધ્યમ રાજસ કહેવાય. કનિષ્ઠ રાજસમાં ધન, ખાન, પાન જેવા માયિક વિષયો મેળવવાના આશયથી ભક્તિ કરવામાં આવે તેને કનિષ્ઠ રાજસ કહેવાય. ઉત્તમ સાત્વિકમાં હું ભગવદ ભક્ત છું, માટે મારે ભગવાનની ભક્તિ કરવી એ મારું અવશ્ય કર્તવ્ય છે, એવા ભાવથી ભક્તિ કરવામાં આવે તેને ઉત્તમ સાત્વિક કહેવાય. મધ્યમ સાત્વિકમાં ભગવાનને ગમે છે, માટે હું ભગવાનને ભક્તિ કરીને અર્પણ કરું એવા ભાવથી ભક્તિ કરવામાં આવે તેને મધ્યમ સાત્વિક કહેવાય. કનિષ્ઠ સાત્વિકમાં પોતાના પાપનો નાશ કરવાના હેતુથી ભક્તિ કરવામાં આવે તેને કનિષ્ઠ સાત્વિક કહેવાય. આવી રીતે ટોટલ 81 પ્રકારની ભક્તિ છે. તો આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને ઉત્તમ સાત્વિક ભક્તિ પ્રાપ્ત થાય ને તમારા અક્ષરધામને પામીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
કદાચ પાંચમા ધોરણમાં ભણતો હોય ને પાઠ તૈયાર કરવો હોય તો કરી શકે. નવધા ભક્તિ એનાય નવ નવ પ્રકાર, 81 પ્રકારની ભક્તિની કેવી સરસ તૈયારી, ક્યાંય શબ્દોનો કોઈ ગોટાળો નહીં અને બહુ જ ભાવથી એને તૈયાર કર્યું. તિલક.